નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. આપણી સંવિધાન કરિયર એકેડેમી, એનું અમદાવાદ સેન્ટર, એનું ગાંધીનગર સેન્ટર, સંસ્થાના આ સેન્ટર્સ ઉપર વિદ્યાર્થીઓ આવતા હોય, પૂછપરછ માટે આવતા હોય, અલગ અલગ પરીક્ષાઓની તૈયારી કઈ રીતે કરવી એનું માર્ગદર્શન લેવા માટે આવતા હોય, કે પછી આપણી ઓફલાઈન કે ઓનલાઈન બેચેસમાં જોડાવવું હોય તો એ કેવી રીતે જોડાવાય એની ઇન્ક્વાયરી કરવા માટે આવતા હોય. હવે જે વિદ્યાર્થીઓ આવે ને એમાંથી લગભગ લગભગ પચાસ પંચાવન ટકા વિદ્યાર્થીઓ એવા હોય કે જે માર્ગદર્શન કંઈક આ પ્રકારનું ઈચ્છતા હોય અમારી પાસેથી કે સર, પહેલાં એ સમજાવો કે ક્લાસ થ્રીની પરીક્ષાની તૈયારી કઈ રીતે કરાય. ક્લાસ થ્રી એટલે કે જેમાં ક્લર્ક, તલાટી, કોન્સ્ટેબલ, એએસઆઈ વગેરે જેવી પરીક્ષાઓને લોકો વિચારતા હોય છે. તો એ સવાલ કરે કે સર, આ પરીક્ષાઓની તૈયારી કઈ રીતે કરાય, અમે પહેલાં એ કરવા માંગીએ છીએ, એ પરીક્ષાઓ પાસ કરીને પહેલાં અમે સો કોલ્ડ જોબ સિક્યોરિટી લઈ લેવા માંગીએ છીએ અને એના પછી અમે પેલી અપર ક્લાસ થ્રીની પરીક્ષાઓની તૈયારી કરવા માંગીએ છીએ. અપર ક્લાસ થ્રી એટલે જે આપણા ગુજરાતમાં એક નવો ઈજાદ કરાયેલો ખ્યાલ છે, હે ને, ડેપ્યુટી સેક્શન ઓફિસર, નાયબ mamlatdar, એસટીઆઈ, આ બધી પોસ્ટને લોકો આપણે ત્યાં અપર ક્લાસ થ્રી માને છે. ઓફિશિયલી આવું ક્યાંય એને કહેવાયું નથી, પણ લોકોએ ઊભું કરી દીધું છે. તો વિદ્યાર્થી કહેતા હોય છે કે પહેલાં અમે ક્લાસ થ્રી કરી લઈએ અને પછી અપર ક્લાસ થ્રીની તૈયારી કરીશું અને પછી સર અમે ક્લાસ વન ટુની તૈયારી કરીશું. ગુજરાતનો લગભગ દર બીજો કે ત્રીજો વિદ્યાર્થી પોતાની પરીક્ષાની તૈયારીની રૂપરેખા આવી જ બનાવતો હોય છે. પહેલાં ક્લાસ થ્રી, પછી અપર ક્લાસ થ્રી અને પછી ક્લાસ વન ટુ. અમુક એવા હોય કે જે આનાથી આગળ ચોથું સ્ટેજ પણ વિચારતા હોય, upsc, બરાબર. હવે દરેક વિદ્યાર્થીને વ્યક્તિગત મળીને એને સમજાવવું તો મારા માટે શક્ય ન હોય, એટલે તો આવા વિડીયોઝ આપણે કરતા હોઈએ છીએ. પણ ક્યારેક કોઈક વિદ્યાર્થીની આવી મૂંઝવણ મને દેખાતી હોય એટલે હું એને મળવા માટે બોલાવું અને પછી સવાલ કરું કે તમે ત્રણ અલગ અલગ તૈયારીઓ કરવા માંગો છો, એ ત્રણે ત્રણમાં અલગ શું હશે મને સમજાવો. હું એમને પૂછું કે તમે મને સમજાવો કે આ ત્રણે ત્રણ તૈયારીઓમાં અલગ શું હશે. એમની પાસે એનો કોઈ જવાબ હોતો નથી. જવાબ હોતો કેમ નથી? જાણ્યા સમજ્યા વગર એમણે આવું વિચારી લીધું છે કે ત્રણ અલગ અલગ તૈયારીઓ કરવાની હોય, કેવી રીતે અલગ પડે એક તૈયારી બીજી બે તૈયારીઓથી, એની એમને કશી જ ખબર નથી હોતી. પણ બજારમાં આવી વાત ચાલે છે એટલે એમણે માની લીધી છે. આજ તો તમારી ભૂલ છે. ઢગલાબંધ વિડીયોઝની અંદર, સોશિયલ મીડિયાની પોસ્ટની અંદર, સેમિનાર્સની અંદર, ક્લાસરૂમ્સની અંદર હું આ વાત કહેતો રહ્યો છું કે તમારે તૈયારી એક જ કરવાની હોય, અલગ અલગ પરીક્ષાઓ માટે અલગ અલગ તૈયારી ન કરવાની હોય. તૈયારી એક જ કરો, સારી કરો, સર્વગ્રાહી કરો, કોમ્પ્રિહેન્સિવ કરો અને પછી તમને ઈચ્છા થાય એ પરીક્ષા આપજો.
બસ તૈયારી એક વખત કરી લો, પછી જે પરીક્ષા તમારે આપવી હોય એ તમારી ચોઇસ પર છે. પહેલાં પરીક્ષા પસંદ કરો અને પછી એના માટેની તૈયારી કરો, એ અપ્રોચ જ ખોટો છે. હું સાથે વિદ્યાર્થીઓને સવાલ કરતો હોઉં છું કે તમે પહેલાં તો અલગ અલગ તૈયારી એવું માનો છો, તો એમાં અલગ શું છે સમજાવો, અને બીજું કે આ ત્રણ અલગ અલગ તૈયારી કરવા માંગો છો તો મને સમજાવો કે આ અલગ અલગ પરીક્ષાઓમાં કયા અલગ અલગ વિષયો હોય છે. તલાટીની પરીક્ષામાં એવો કયો વિષય છે કે જે ક્લાસ વન ટુની પરીક્ષામાં નથી હોતો, અથવા તો ક્લાસ વન ટુની પરીક્ષામાં એવો કયો વિષય છે કે જે તમારે DySO કે એસટીઆઈની પરીક્ષામાં નથી હોતો? છોકરાઓ આવે ને તો ઘણા એવું કહેતા હોય છે કે સર, અમારે તો વીસ પચીસ ત્રીસ ત્રીસ વિષયો તૈયાર કરવાના છે. આ વિષય ઉપર આપણે અગાઉ ઘણી બધી વખત વાત કરી છે, પણ વારંવાર આ વાતો કરતા રહેવું પડશે. વિદ્યાર્થીઓને જે ભટકી ગયા છે એમને સાચા રસ્તા પર આપણે લાવવા પડશે. તો કહે કે સર, મારે વીસ પચીસ ત્રીસ ત્રીસ વિષયોની તૈયારી કરવાની છે. મેં કીધું ગણાવો, આ વીસ પચીસ ત્રીસ વિષયો છે કયા? તમને ખબર છે કે યુપીએસસીની જે સિવિલ સર્વિસીસની એક્ઝામ ખરી ને, એમાં તમારે એક ઓપ્શનલ સબ્જેક્ટ, વૈકલ્પિક વિષય પસંદ કરવાનો હોય અને એના માટે upsc તમને અડતાલીસ વિષયોનું લિસ્ટ આપે છે. એમાંથી તમે કોઈ પણ એક વિષય પસંદ કરી શકો. અમારી જે જૂની પેટર્ન હતી યુપીએસસીની, એમાં અમારે બે વૈકલ્પિક વિષયો પસંદ કરવાના આવતા. હવે નવી પેટર્ન પ્રમાણે એક જ પસંદ કરવાનો હોય છે. આ અડતાલીસ વિષયોમાંથી માત્ર પચીસ વિષયો એના કોર સબ્જેક્ટ્સ માની શકાય. There are only twenty five core subjects. બાકીના જે ટ્વેન્ટી થ્રી બચ્યા, ત્રેવીસ બચ્યા, એ અલગ અલગ ભાષાઓના સાહિત્યના વિષયો છે, બરાબર? એ કોર સબ્જેક્ટ્સ નથી, એ અલગ અલગ લેંગ્વેજીસના લિટરેચર વિષયના સબ્જેક્ટ્સ છે. કોર સબ્જેક્ટ્સ તો ત્યાં આગળ પચીસ જ છે. એટલે મારે વિદ્યાર્થીને કહેવું પડતું હોય કે તમે પચીસ ત્રીસ વિષયો તૈયાર કરવા માંગો છો આ તલાટી કે કારકુનની પરીક્ષા માટે, તો આનાથી તો વધુ સારું એ કે તમે upsc કરી લો. યુપીએસસીમાં પચીસ કોર સબ્જેક્ટ્સમાંથી એક સબ્જેક્ટ તમારે સિલેક્ટ કરવાનો છે. તમે તો અહીંયા આગળ ક્લાસ થ્રી માટે આટલા બધા વિષય તૈયાર કરવા તૈયાર થઈ ગયા છો, બરાબર? આટલા બધા વિષયો હોય? ન હોય. કોર સબ્જેક્ટ્સ જ ભણવાના હોય. કોર સબ્જેક્ટ્સ એટલે કે મુખ્ય વિષયો. મુખ્ય વિષયો એટલે કે એવા વિષયો કે જે મોટા વિષયો છે, જે મોટા વિષયોની અંદર નાના મોટા મુદ્દાઓ સમાઈ જતા હોય, બરાબર? તમારે આવા કોઈ પણ છ થી સાત કોર સબ્જેક્ટ્સ જ તમારી પરીક્ષાઓ માટે કરવાના હોય. વધારે આગળ ના જાઓ. હમણાં જ તમે એક અઠવાડિયાના સમયમાં, આઠ દિવસના સમયમાં ઉપરા છાપરી બે પરીક્ષાઓ આપી. ગયા રવિવારના આગલા રવિવારે તમે ડીવાયએસઓની પરીક્ષા આપી અને ગઈકાલે તમે revenue talatiની પરીક્ષા આપી. હવે મને જણાવો કે આ બંને પરીક્ષાઓમાં વિષયો કયા અલગ હતા?
પચીસ ત્રીસ વિષયો ના હોય, આ વિદૂષકોએ ઊભી કરેલી વાતો છે કે જેથી કોચિંગમાં વિદ્યાર્થીઓને આકર્ષી શકાય કે જો હું તમને પચીસ ત્રીસ વિષયો ભણાવીશ. હું તો મારી સંસ્થા હોય કે પછી આવા ઓનલાઈન વિડીયોઝ હોય, બહુ સ્પષ્ટપણે કહી દેતો હોઉં છું કે આપણે ફક્ત કોર સબ્જેક્ટ્સ જ ભણાવીએ છીએ, ભલે એની સંખ્યા છ કે સાત હોય, એટલું જ ભણવાનું છે ને એ જ ભણાય, બરાબર. પછી તમે એમાંથી પેટા વિષયો બનાવતા જાઓ નાહકના, કે બંધારણ અલગ કરી નાખ્યું, પંચાયતી રાજ અલગ કરી નાખ્યું, બરાબર. આમ કરવા જાઓ તો પચીસ ત્રીસ શું, હું પચાસ સાઠ વિષયો બનાવી શકું, પણ એમ થોડું કરવાનું હોય. એ ફક્ત બતાવવા માટે લોકો કરતા હોય છે. તમે ડીવાયએસઓની પરીક્ષા જુઓ, revenue talatiની પરીક્ષાઓ જુઓ, સિમ્પલ કમ્પેરિઝન કરો, તમને સમજાશે કે વિષયો એના એ જ છે. બંધારણ તે બંધારણ જ રહે, ઇતિહાસ તે ઇતિહાસ જ રહે, પરીક્ષા એ પરીક્ષા એ બંધારણ ઇતિહાસ બદલાઈ ના જાય. ગુજરાતની ભૂગોળ, ગુજરાતના જિલ્લાઓ છે એ એના એ જ રહેવાના, પરીક્ષા કારકુનની હોય કે પછી ક્લાસ વન ટુની હોય, એ થોડા બદલાવાના. આ સમજો, તમારા હિતમાં છે. દરેક નવી પરીક્ષા તમને આ વાત વારંવાર બૂમો પાડી પાડીને સમજાવવાની કોશિશ કરી રહી છે. તમારે કાન ખોલવા પડશે, બરાબર. એક જ તૈયારી હોય, તમામ પરીક્ષાઓ માટે તૈયારી કામ લાગવી જોઈએ. ગઈકાલની revenue talatiની પરીક્ષાની હું વાત કરું તો હું કહીશ કે ડીવાયએસઓની પરીક્ષાની સરખામણીએ revenue talatiનું પેપર ઘણું સરળ કહેવાય, ઘણું સરળ કહેવાય. પણ સાથે એ વાત પણ એટલી જ સાચી કે અમુક સબ્જેક્ટ્સના જે ક્વેશ્ચન્સ કોન્સેપ્ચ્યુઅલ હતા, સ્ટેટમેન્ટ્સવાળા હતા, વિધાનોવાળા હતા, એ ખરેખર અગાઉની ક્લાસ થ્રીની પરીક્ષાઓ કરતાં ઊંચા દરજ્જાના માની શકાય. જો કે હવે ક્લાસ થ્રીની પરીક્ષાઓમાં પણ આપણે કહેવું જ પડે કે પ્રશ્નો ખૂબ સારા આવી રહ્યા છે, પણ આમાં પણ એ ટ્રેન્ડ આપણને જોવા મળે છે કે જ્યાં અમુક સબ્જેક્ટ્સના ક્વેશ્ચન્સ એ ખૂબ સારા હતા. ખાસ તો હું કહીશ કે ઇન્ડિયન ઇકોનોમીના સવાલો, મારો મુખ્ય વિષય રહ્યો છે ભારતનું બંધારણ, તો એના સવાલો મારી દ્રષ્ટિએ પ્રમાણમાં સરળ હતા, બરાબર. પણ ઇન્ડિયન ઇકોનોમીના જે સવાલો હતા, એવો વિષય કે જેને ક્લાસીના છોકરાઓ તો છોડી જ દેતા હોય છે, બરાબર. જ્યારે મેં મારી પરીક્ષાઓની તૈયારી આજથી પંદરેક વર્ષ પહેલાં શરૂ કરી હતી અને એ વખતે મેં જીપીએસસીની તૈયારી કરનારા છોકરાઓને જોયા હતા, તો એ ઇન્ડિયન ઇકોનોમી સબ્જેક્ટ કેવી રીતે તૈયાર કરતા, તો એ ફૂલ ફોર્મ્સ યાદ રાખતા, બરાબર. ટૂંકું નામ હોય એનું પૂરું નામ, આખું નામ શું એવું યાદ રાખતા. ઉદાહરણ તરીકે લઈ લો ને કોઈ પણ આંતરરાષ્ટ્રીય સંગઠન જેમ કે આઈએમએફ, તો એનું પૂરું નામ શું? ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ, બરાબર. આવું એ લોકો કરતા અને આને એ લોકો ઇન્ડિયન ઇકોનોમી સબ્જેક્ટ ભણે છે એવું કહેતા, બરાબર. ક્લાસ થ્રીમાં પછી ધીરે ધીરે આ ટ્રેન્ડ આવી ગયો, બરાબર. ક્લાસ થ્રીમાં પણ આજે ઇન્ડિયન ઇકોનોમીના નામે છોકરાઓ આવું થોડું ઘણું કરી લેતા હોય છે કે પછી વધીને આરબીઆઈની મોનેટરી પોલિસી વિશે બે ચાર ફેક્ટ્સ યાદ રાખી લીધા, થોડું ઘણું કરંટ અફેર્સ કરી લીધું, બરાબર. આનાથી કામ નથી ચાલતું. જેમ કે આ વખતની આપણને revenue talatiની પરીક્ષામાં સવાલો પૂછાયેલા હતા.
નીતિ આયોગનું પૂરું નામ, જો કે આને પણ હું એક સામાન્ય સવાલ માનીશ. ઓકે, સ્વતંત્રતા પૂર્વેના ભારતીય અર્થતંત્ર વિશે નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે? સરસ મજાનું સ્ટેટમેન્ટ છે કે ભારત ઔદ્યોગિક ઉત્પાદનો એટલે કે ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ્સનું ચોખ્ખું નિકાસકાર હતું. આપણે નેટ એક્સપોર્ટર હતા. ભારત મૂડીગત માલ, કેપિટલ ગુડ્સનું ચોખ્ખું નિકાસકાર હતું. ભારત પ્રાથમિક ઉત્પાદનો એટલે કે પ્રાઇમરી ગુડ્સનું ચોખ્ખું નિકાસકાર હતું. બરાબર? આવા ત્રણ સ્ટેટમેન્ટ્સ તમને આપ્યા છે. હવે આવા ક્વેશ્ચન્સને હેન્ડલ કરવા માટે પહેલાં મને એ તો ખબર હોવી જોઈએ ને કે કેપિટલ ગુડ્સ એટલે શું, આ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ્સ શેને કહેવાય, પ્રાઇમરી ગુડ્સ શેને કહેવાય. જ્યારે તમે જીડીપી ભણો છો, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ ભણો છો, ત્યારે એ પ્રોડક્ટની વ્યાખ્યામાં શાનો શાનો સમાવેશ થાય? એમાં જે ફાઇનલ ગુડ્સ એન્ડ સર્વિસીસ આવે, એ ફાઇનલ ગુડ્સ એન્ડ સર્વિસીસ A intermediate goods and services કરતાં કઈ રીતે અલગ હોય? ફાઇનલ ગુડ્સના પાછા પ્રકાર પડે, કન્ઝ્યુમર ગુડ્સ, કેપિટલ ગુડ્સ. આવું આપણે શીખ્યા હોઈએ. આ બહુ લાંબી ચર્ચાઓ છે. હમણાં જ હું મારી યુપીએસસીની બેચ, જે ઓફલાઈન બેચ છે આઈડિએશન ફોર આઈએએસની, હિન્દી અને ઇંગ્લિશ મીડિયમમાં, એના વિદ્યાર્થીઓ સાથે કોન્સેપ્ટ ચર્ચી રહ્યો હતો, જેની ચર્ચા કરતાં મારા લગભગ ચારથી પાંચ કલાક લાગ્યા. બરાબર? તો આ જ્યારે કોન્સેપ્ટ વિદ્યાર્થી ભણ્યો છે ત્યારે એને પહેલાં તો સ્ટેટમેન્ટ સમજાય કે કેપિટલ ગુડ્સ એટલે શાની વાત ચાલી રહી છે. બરાબર? સારા સવાલ કહેવાયા અને આ આપણને પુશ કરે છે કે ઇન્ડિયન ઇકોનોમી જેવા સબ્જેક્ટને આપણે હળવાશથી ન લઈએ, એના ઊંડાણમાં ઉતરીએ અને એક વખત ઉતરવાની શરૂઆત કરશો એટલે તમને લાગશે કે બહુ મજા આવે છે. બરાબર? જેવું તમને ઇન્ડિયન પોલિટી ભણવામાં મજા આવી હશે, એવું જ ઇન્ડિયન ઇકોનોમી ભણવામાં પણ બહુ મજા આવશે. ક્લાસ થ્રીનું છે એટલે છોડી દો એવું ના કરતા. આ વખતે ઘણા સારા સવાલ એના પૂછાયેલા હતા. એવી જ રીતે તમને પૂછાયેલું હતું કે ઓગણીસો ને એકાણુંના સુધારા દરમિયાન શાના સિવાયના મોટાભાગના ઉદ્યોગો માટે ઔદ્યોગિક લાયસન્સ નાબૂદ કરવામાં આવ્યું હતું. તમે આપણું ઇન્ડિયન ઇકોનોમીનું પુસ્તક વાંચશો ને, તો એની અંદર આપણે શેના માટે લાયસન્સીસની આજે જરૂર છે અને શેના માટે નથી, એના લિસ્ટ ત્યાં આપણ ત્યાં આગળ આપેલા છે. શેના માટે જરૂર છે એનું જ લિસ્ટ આપેલું છે, એટલે આપોઆપ સમજાઈ જાય કે શેના માટે લાયસન્સની જરૂર નથી. ઔદ્યોગિક નીતિનો જે રીતે આપણે ત્યાં વિકાસ થયો છે આઝાદી બાદ, સૌથી પહેલી ઓગણીસો અડતાલીસમાં ઔદ્યોગિક નીતિ આવી, પછી છપ્પનમાં એમ ચાલતું રહ્યું. આ ઔદ્યોગિક નીતિનો આખો વિકાસક્રમ આપણે સમજવો પડે અને એને સમજતા સમજતા જ આ ઇન્ડસ્ટ્રીયલ લાયસન્સિંગને વગેરે ચર્ચાઓ આપણે કરેલી હોય કે જે આપણે પુસ્તકમાં પણ આપેલી છે, આપણા ઓનલાઈન કોર્सेસમાં પણ કરેલી છે, તો એની મદદથી આવો ક્વેશ્ચન સોલ્વ થાય. આમાં તમે પહેલાં ફૂલ ફોર્મ્સ યાદ રાખવા ગયા હો તો કામ ચાલે. પછી વર્લ્ડ હેપીનેસ અહેવાલ વિશે સવાલ પૂછાયેલો હતો. તમે આપણે જે ડેવલપમેન્ટ ઇન્ડાઇસીસ, વિકાસ સૂચકાંકોની ચર્ચા આપણા કોર્સમાં કરેલી છે, ઇન્ડિયન ઇકોનોમીના કોર્સમાં અને ઇવન આપણા પુસ્તકની અંદર, એમાં પણ તમે જોશો ગ્રોસ નેશનલ હેપીનેસનો કોન્સેપ્ટ સમજાવેલો છે કે જેની શરૂઆત ભૂટાનથી થઈ હતી, બરાબર? તો તમે ખાલી કમાવો છો કેટલું દેશ તરીકે, માત્ર એ ના જુઓ. કમાવાથી આગળ, ગ્રોથથી આગળ તમે વિકાસ કેટલો કર્યો છે, માત્ર એ પણ ન જુઓ. ગ્રોથ અને ડેવલપમેન્ટથી આગળ લોકો કેટલા ખુશ છે, કેટલા આનંદિત છે, એ પણ તમે ચકાસો. આ બધા નવા ખ્યાલો છે, બરાબર? અને એના પણ હવે રિપોર્ટ્સ બને છે. આનો તમને સવાલ પૂછાય, આ સરસ મજાનો સવાલ કહેવાય. મતલબ કે તમને પુશ કરે છે કે તમે ગ્રોથ, ડેવલપમેન્ટ અને હેપીનેસ, આની જે ડિબેટ છે, ડિબેટ કરો, એના રિપોર્ટ્સ તમે વાંચો, બરાબર? આ સિમ્પલ કરંટ અફેર્સનો ફેક્ટ નથી કે એક્સ વાય ઝેડ દેશને આમાં પહેલો રેન્ક મળ્યો, બરાબર? એમ ગોખીને આમ કામ ના ચાલે. આના માટે તમે બેસિક્સ વાંચેલા હોવા જોઈએ. ટ્રાય વિશે તમને સવાલ પૂછાયેલો હતો, બરાબર? પછી તમને સરસ સવાલ પૂછાયેલો હતો જીએસટી વિશે કે ગુજરાતમાંથી આસામ રાજ્યમાં માલ પહોંચાડવાના કિસ્સામાં નીચેના પૈકી કયો કર લાગુ પડશે, બરાબર? સરસ સવાલ હતો, બરાબર? તો G S T, goods and services tax, બરાબર? ગબ્બરસિંહ ટેક્સ નહીં, it's goods and services tax. અને હમણાં તો એમાં બહુ મેજર રિફોર્મ્સ લાવવામાં આવ્યા છે. રિફોર્મ્સ લાવવામાં આવે છે એટલે નક્કી જ હતું કે આ વખતે કોઈક ને કોઈક પરીક્ષામાં જીએસટીનો સવાલ પૂછાશે જ. અને માનજો કે હમણાં જે જીપીએસસી ક્લાસ વન ટુની મેન્સ થવાની છે ને, એમાં પણ જીએસટી વિશે સવાલ પૂછવાની શક્યતાઓ ખૂબ વધી જાય છે, બરાબર? તો જીએસટીનું ખાલી મને પૂરું નામ ખબર હોય, એના વિશેનો એકસો ને એકમો બંધારણીય સુધારો થયો હતો એટલું ખબર હોય ન ચાલે. અમે તો જ્યારે ક્લાસમાં ડિસ્કસ કરીએ છીએ, તમે ઓનલાઈન ક્લાસમાં પણ જોયું હશે કે જીએસટીનું પહેલાં ઇકોનોમિક્સ સમજીએ છીએ કે સિંગલ પોઈન્ટ ટેક્સેશન સિસ્ટમથી તમે value added taxation system adopt કરી પછી જીએસટીનો કોન્સેપ્ટ આવ્યો ને, તો એની ઇકોનોમિક્સ સમજતા લગભગ દોઢ બે કલાકનો સમય થાય છે. એના પછી એકસો ને એકમો બંધારણીય સુધારો આપણે ઓનલાઈન ક્લાસમાં ભણાવ્યો છે કે જે પણ લગભગ આપણે દોઢ બે કલાક સુધી ચર્ચેલો છે. મતલબ કે જીએસટીની ચર્ચા જ આપણે ત્રણ, સાડા ત્રણ કે ચાર કલાક સુધી કરીએ છીએ અને પુસ્તકમાં પણ એ બધી ચર્ચાઓ આપણે આપેલી છે. આ તમે કરેલી હોય, આઈજીએસટી, યુટીજીએસટી એ કોન્સેપ્ટ તમે સમજેલા હોવ ત્યારે આ પ્રશ્નનો જવાબ તમે આપી શકો છો, બરાબર? જીએસટીનું પૂરું નામ યાદ રાખ્યું, એકસો ને એકમો સુધારો એના વિશે છે યાદ રાખ્યું, કામ ના ચાલે. રિઝર્વ બેન્કે જે રેપો રેટની અંદર પચાસ બેસિસ પોઈન્ટ્સનો ઘટાડો કર્યો હતો, કરંટ અફેર્સનો મુદ્દો હતો, એનો પણ સવાલ પૂછ્યો હતો. આરબીઆઈના બેંક રેટ વિશે પણ પાછો આ વખતે સવાલ પૂછાયેલો હતો કે જે અગેન કોન્સેપ્ચ્યુઅલ હતો. જો હું ખોટો ન હોઉં તો હમણાં ડીવાયએસઓની પ્રિલિમ્સમાં પણ બેંક રેટનો જ એક સવાલ એ લોકોએ પૂછ્યો હતો, બરાબર છે? મતલબ ફિક્સ છે, repo rate, reverse repo rate જ ન કરો, બેંક રેટ પણ કરો. જે બેંક રેટનું આજે એટલું બધું મહત્વ નથી માનવામાં આવતું, બરાબર? એક સમયે પોલિસી રેટ પોલિસી રેટ રહેતો, હવે તો પોલિસી રેટ તરીકે તમારી પાસે રેપો રેટ આવી ગયો છે, તો બેંક રેટનું પહેલાં જેટલું મહત્વ નથી. પણ મહત્વ નથી એટલે આપણે એને પરીક્ષા માટે નકારી ન શકીએ, અવગણી ન શકીએ. એનો પણ સવાલ પૂછાય છે, એનું એક્ઝામ્પલ છે.
પછી પાછો જે મેં ડીવાયએસઓની પરીક્ષા પછી પણ કહ્યો હતો એ સવાલ કે નીચેના પૈકી કઈ બાબતોનો સમાવેશ બિન આયોજિત ખર્ચ એટલે કે યોજનામાં ન હોય તેવા ખર્ચા તરીકે થાય છે. જો કે હવે આપણે પ્લાન્ડ અને નોન પ્લાન્ડ એક્સપેન્ડિચરનો કોન્સેપ્ટ તો કાઢી નાખ્યો છે. બજેટની અંદર આપણે કેપિટલ અને રેવન્યુ એક્સપેન્ડિચર એમ બે ભાગમાં એક્સપેન્ડિચર્સ બતાવતા હોઈએ છીએ. પણ આ પણ અગત્યનું છે, બરાબર, કે તમને ખબર હોવી જોઈએ કે મૂડી ખર્ચ શાને કહેવાય, મહેસૂલી ખર્ચ શાને કહેવાય. અને એ ચર્ચાઓ જ્યારે તમે ક્લાસમાં કરી હોય એની પહેલાં ઓબ્વિયસ છે કે તમે આયોજિત આયોજિત અને બિન આયોજિત ખર્ચવાળા વર્ગીકરણની ચર્ચાઓ કરી જ હોય, બરાબર. તો એ પણ ખૂબ સારો સવાલ છે. જેમ મેં કહ્યું હતું ડીવાયએસઓની પરીક્ષા પછી કે આવો સવાલ પહેલી વખત મેં જીપીએસસીની બે હજાર તેરની ચીફ ઓફિસરની પરીક્ષામાં જોયો હતો, બરાબર. અને ત્યારથી વિદ્યાર્થીઓને અમે પુશ કરતા રહ્યા છીએ કે તમે ઇન્ડિયન ઇકોનોમીમાં આવું બધું તૈયાર કરો કે બજેટમાં ખર્ચા કેટલા પ્રકારના હોય, બરાબર. તમને પૂછાઈ શકે કે કયો ખર્ચો કયા હેડમાં આવે, બરાબર. અને આના પ્રશ્નો હવે ભરપૂર પૂછાઈ રહ્યા છે. આ સિવાય આપણે જોઈએ તો જે મહાવીર સ્વામીજીનું પાંચમું વ્રત હતું, બરાબર, હિસ્ટ્રીના ક્વેશ્ચન્સ પણ મજાના હતા. ઓગણીસો ને બાવીસના ગયા અધિવેશનનો સવાલ અને ઘણું બધું, બરાબર, કે જે હિસ્ટ્રીના પણ બહુ સારા એવા સ્ટેટમેન્ટવાળા ક્વેશ્ચન્સ માની શકાય. પછી તમને ચોવીસ એપ્રિલની તારીખનો સવાલ પૂછાયો હતો પંચાયતી રાજના સંદર્ભમાં, બરાબર છે. પછી સુપ્રીમ કોર્ટના ચુકાદા કે જે બંધારણીય અર્થઘટન વિશે હોય એમાં ઓછામાં ઓછા એની બેન્ચમાં ઓછામાં ઓછા કેટલા ન્યાયાધીશો હોવા જોઈએ, ગોષ્ઠીમાં આપણે હમણાં ચર્ચા કરી હતી, બરાબર. પેલો રાજ્યપાલવાળો જે વિવાદ થયો અને પછી આપણા રાષ્ટ્રપતિ દ્વારા સુપ્રીમ કોર્ટને અમુક ક્વેશ્ચન્સ પૂછવામાં આવે ને, એ જે ગોષ્ઠી આપણે કરી હતી એમાં મુદ્દો આપણે ચર્ચેલો હતો, બરાબર. તો આ બધા સવાલો તો રમતા રમતા તમે ગોષ્ઠીની મદદથી પણ સોલ્વ કરી નાખો, બરાબર. ઓવરઓલ જોવા જઈએ તો પેપર ઘણું સરળ હતું અને આની અંદર ખાસ આપણે શીખ લેવાની એ છે કે વર્ગ ત્રણની પરીક્ષાઓ માટે પણ આપણે ઇન્ડિયન ઇકોનોમીને બરાબર ભણવું પડશે અને એવી પરીક્ષાઓ કે જેમાં હવે ક્લાસ થ્રી છે પણ તોય સેકન્ડ ફેઝ ડિસ્ક્રિપ્ટિવ છે, વર્ણનાત્મક છે, એમાં તો ઇન્ડિયન ઇકોનોમીને આપણે ભરપૂર ભણવું પડશે. અને એને ભણવા માટે મારે કોઈ અલગ કોર્સિસ નથી કરવાના, અલગ બેચીસ નથી કરવાના. મારે કોઈ પણ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં કે ઓનલાઈન કોર્સમાં એક જ વારની તૈયારી માટે જોડાવાનું છે અને તૈયારી મારે એવી રાખવાની છે કે જે ક્લાસ વન ટુથી લઈને ક્લાસ થ્રી સુધીની તમામ પરીક્ષાઓ માટે કામ લાગે. અપર ક્લાસ થ્રી જેવું કાંઈ હોતું નથી, બરાબર છે. હવે જો DySO, એસટીઆઈ એ બધાને અપર ક્લાસ થ્રી ગણશો, કેમ કે જીપીએસસીની પરીક્ષા લે છે, પહેલો ફેઝ એમસીક્યુઝ વાળો હોય છે અને બીજો ફેઝ ડિસ્ક્રિપ્ટિવ વાળો હોય છે. તો તમારી આ જે સીસીઈની પરીક્ષા છે એને શું કહેશો? એમાં પણ તો અમુક પોસ્ટ માટે તમારે પહેલાં એમસીક્યુઝ વાળી એક્ઝામ આપવાની છે અને પછી ડિસ્ક્રિપ્ટિવ આપવાની છે, તો એને અપર ક્લાસ થ્રી ના કહેવાય? આ બધું કશું હોતું નથી, આ વિદૂષકોએ ઊભું કરેલું છે, તો એનાથી ચેતો, બધી જ પરીક્ષાઓ માટે એક જ તૈયારી કરો. જે વિદ્યાર્થી મિત્રોએ એસટીઆઈ ડીવાયએસઓનો આપણો કમ્બાઇન્ડ કોર્સ લીધો હતો પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રીનો, એમણે ડીવાયએસઓની આ પરીક્ષામાં ઓલમોસ્ટ બધા જ ક્વેશ્ચન્સ એ લોકોએ સોલ્વ કર્યા, કારણ કે કોર્સ આપણો ડિઝાઇન જ એ રીતે કરાયેલો હોય છે. અને એ જ વિદ્યાર્થીઓ હવે જ્યારે રેવન્યુ તલાટીની પરીક્ષા આપવાની આવી તો એમણે કોઈ અલગ તૈયારી કરવાની જરૂર નથી પડી. મેં કહ્યું હતું ને કે એસટીઆઈ ડીવાયએસઓના એ કોર્સની મદદથી તો યુપીએસસીની પરીક્ષામાં પણ આપણે વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચન સોલ્વ કરીને આવ્યા હતા, બરાબર. હમણાં જ એક વિદ્યાર્થીનો મેસેજ આવ્યો હતો કે એમણે લગભગ ઈપીએફઓની પરીક્ષા જે યુપીએસસી કન્ડક્ટ કરે છે એમણે આપવાની છે, એ એના માટે પણ એમણે આપણે એસટીઆઈ ડીવાયએસઓના કોર્સની મદદ લીધેલી છે, બરાબર. તો એક જ તૈયારી છે, બરાબર. એકદમ કોમ્પ્રિહેન્સિવ પ્રિપરેશન એકવારમાં જ કરી નાખવી હોય તો હું સજેસ્ટ કરીશ કે તમે જીપીએસસી ક્લાસ વન ટુનો જે માસ્ટર કોર્સ છે જો એને લેશો તો એ તમને બધી જ પરીક્ષાઓ કવર કરાવી દેશે. પણ જો તમે એસટીઆઈ DySO સુધી રહેશો, એ કોર્સ લેશો એસટીઆઈ ડીવાયએસઓનો તો પણ ચાલશે, બરાબર, નહીં વાંધો આવે, બરાબર. આપણી એક પરંપરા રહી છે કે દરેક પરીક્ષા પછી આપણે વિદ્યાર્થીઓને સમજાવીએ છીએ કે તમારે પરીક્ષાએ પરીક્ષાએ અલગ તૈયારી ન કરવાની હોય, ઘણા બધા વિષયો ભણવાના હોય એવું ના હોય, કોર સબ્જેક્ટ્સ ભણવાના હોય અને બેને બહુ ડેપ્થમાં ભણવાના હોય, બરાબર. પેલા પચીસ ત્રીસ વિષયોનું લિસ્ટ બનાવીને એને છીછરા છીછરા ભણવા, ઉપર ઉપરથી ભણવા, એના કરતાં સાત આઠ વિષયો પકડો અને એને એકદમ ડેપ્થમાં જઈને ભણો. આ સાચી સ્ટ્રેટેજી કહેવાય. અને એવી સ્ટ્રેટેજી આપીને એમને એવી તૈયારી કરાવડાવવા માટે દરેક પરીક્ષા પછી આપણે મહત્તમ સવાલો અપાવ્યા હોય એટલે એની ઉજવણી તો કરવાની જ હોય, પણ સાથે વિદ્યાર્થીઓ આવી તૈયારીમાં જોડાઈ શકે એટલા માટે આપણા ઓનલાઈન કોર્સેસમાં આપણે ઓફર રાખતા હોઈએ છીએ, બરાબર. હમણાં જ ઓફર હતી ડીવાયએસઓની Prelims પત્યા પછી, એમાં બહુ પ્રશ્નો આપણે અપાવી શકીએ એની ઉજવણી આપણે કરતા ઓફર મૂકી હતી. એ ઓફર હમણાં શુક્રવારે પૂરી થઈ અને ત્યારે આપણે કહ્યું હતું કે જે વિદ્યાર્થી મિત્રો એ ઓફરનો લાભ લેવાનું ચૂકી ગયા હોય ચિંતા ન કરે, આપણે તલાટીની પરીક્ષામાં પણ મહત્તમ પ્રશ્નો અપાવી શકીશું અને એની ઉજવણી કરતા પાછી આ ઓફરને આપણે લાવીશું, બરાબર છે. તો ઓફરને આપણે પાછી લોન્ચ કરી રહ્યા છીએ. જીપીએસસી ક્લાસ વન ટુના જે માસ્ટર કોર્સેસ છે, એક તો ખાલી માસ્ટર કોર્સેસ લખેલું હશે એ માસ્ટર કોર્સેસ, અને બીજા હશે કે જે લેટેસ્ટ માસ્ટર કોર્સેસ છે. હું આપને જણાવી દઉં, લેટેસ્ટ માસ્ટર કોર્સેસ એટલે કે જે બે હજાર ચોવીસ પચીસમાં આપણે બનાવેલા છે, બરાબર. જે ખાલી માસ્ટર કોર્સ લખેલું છે ત્રેવીસ ચોવીસના કોર્સેસ છે અને આ જે છે લેટેસ્ટ એ ચોવીસ પચીસના છે, બરાબર. પચીસ છવ્વીસનો કોર્સ બની રહ્યો છે, બરાબર. એને બનતા થોડોક સમય લાગશે, એ આવશે ત્યારે તમને જણાવીશું. પણ હાલમાં જે અવેલેબલ છે એ ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસના કોર્સેસ છે. તો ચોવીસ પચીસના જે માસ્ટર કોર્સેસ છે એને લેટેસ્ટ એવું નામ આપેલું હશે અને પેલાને ખાલી માસ્ટર કોર્સ એવું નામ આપેલું હશે. આ બધા જ માસ્ટર કોર્સેસમાં પાછા આપણે ઓફર મૂકી રહ્યા છીએ. ત્રણ મહિનાનો તમારે જો જીપીએસસી ક્લાસ વન ટુનો કોર્સ લેવો હોય, માસ્ટર કોર્સ લેવો હોય તો તમે અત્યારે માત્ર બે હજાર સાતસો ઓગણપચાસ રૂપિયામાં સબસ્ક્રાઇબ કરી શકો છો, બરાબર છે. હમણાં જ મારા એક મિત્ર છે, લેક્ચરર જ છે આ જ ફિલ્ડના, એમણે મને જણાવ્યું કે અત્યારે એક ટ્રેન્ડ બન્યો છે કે બને એટલું સસ્તું આપવું, બરાબર. તલાટીની કોઈક બેચ એમણે મને કહી કે કોઈકણે એક વર્ષ માટેની લોન્ચ કરી લાઈવ બેચ, બરાબર, અને માત્ર આઠસો રૂપિયામાં, બરાબર, એક વર્ષ કે છ મહિના ગમે તે હોય આઠસો રૂપિયા. એટલે વિદ્યાર્થીઓ એનાથી આકર્ષાઈ જાય અને આકર્ષાઈ જાય ત્યારે બહુ સારું સારું લાગે અને પછી આવું પેપર આપવા જાય ને એટલે પછી એ ભોંઠા પડે કે પૈસા બચાવવામાં, સસ્તું ખરીદવામાં બહુ મોટી ભૂલ કરી નાખી, કારણ કે પરીક્ષાઓ તો વારંવાર આવતી નથી, બરાબર? તો આપણા જે કોર્સિસ છે એની પ્રાઇસીસ, એની ફીસ વધારે હોય છે, બરાબર? પણ એ એટલા માટે વધારે હોય છે કારણ કે ક્વોલિટી કન્ટેન્ટ આપે છે, બરાબર? બાકી આઠસો હજાર રૂપિયામાં એક વર્ષ, બે વર્ષ એવા કોર્સિસ મળી રહેતા હોય, પણ એનું લેવલ પણ એ જ હોય છે, બરાબર? એમાં ભણાવનારા પણ એ જ હોય છે કે જેમણે કોઈ પરીક્ષા પાસ નથી કરી હોતી, જેમને આપણે વિદૂષક કહીએ છીએ. તો ત્યાં ડાયરા થતા હોય છે, બરાબર? વાતો થતી હોય છે, નાહકની ચર્ચાઓ થતી હોય છે, એટલે સ્વાભાવિક છે કે એ લોકો એક સ્તરથી વધારે કિંમત પણ ન રાખી શકે, બરાબર? તો આપણા જે કોર્સિસ છે એની ફીસ વધારે છે કારણ કે એનું ક્વોલિટી કન્ટેન્ટ હોય છે, અને આવી ઓફરમાં આપણે આ જ કોર્સિસને આટલી ઓછી કિંમતે મૂકતા હોઈએ તો એ વિદ્યાર્થી માટે ખૂબ સારું કહેવાય, એનો લાભ લઈ શકે. તો આ જીપીએસસીના માસ્ટર કોર્સેસમાં ઓફર છે. તમારી સાથે સોશિયલ મીડિયા ઉપર એની પોસ્ટ શેર થશે, એમાં દરેક કોર્સની પ્રાઇસ, ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ લખી હશે અને એટલી પ્રાઇસમાં કોર્સ ખરીદવા માટે તમારે કૂપન કોડ કયો અપ્લાય કરવાનો એ કૂપન કોડ પણ ત્યાં લખ્યો હશે. એ સિવાય એસટીઆઈ ડીવાયએસઓનો જે કમ્બાઇન્ડ કોર્સ છે, એક તો એક મહિનાનો કોર્સ અને બીજો બે મહિનાનો કોર્સ છે, એમાં પણ પાછા આપણે ઓફર લાવીએ છીએ. એક મહિનાનો કોર્સ આપે ખરીદવો હોય તો માત્ર સાતસો ઓગણપચાસ રૂપિયામાં આપ ખરીદી શકશો અને જો બે મહિનાનો કોર્સ આપે ખરીદવો હોય તો માત્ર નવસો નવ્વાણું રૂપિયામાં આપ ખરીદી શકશો. એ તમામ અઢી હજારથી પણ વધારે વિદ્યાર્થી મિત્રો કે જેમણે એસટીઆઈ ડીવાયએસઓનો આ કોર્સ લીધેલો હતો, એમણે તલાટી માટે કોઈ અલગ તૈયારી કરવાની જરૂર નથી પડી. અને હું એમને વિશ્વાસ સાથે કહીશ કે તમે એસટીઆઈ માટે પણ અને સાથે ક્લાસ વન ટુની પરીક્ષા જે આવતા વર્ષે આવશે એના માટે પણ તમારે કોઈ અલગ તૈયારી કરવાની જરૂર નથી. જો તમે કોર્સ કરી લીધો છે તો બસ હવે રિવિઝન કરતા રહો, બુક્સ વાંચતા રહો, નવો કોર્સ પણ લેવાની જરૂર નથી, બસ જે જૂનું છે એને ચલાવતા રહો, રિવિઝન કરતા રહો, બરાબર છે? તો આ ઓફર આપણે મૂકી રહ્યા છીએ પાછી, અને આ ઓફર ચાલુ રહેશે શુક્રવાર સુધી, બરાબર? જેમ કે પેલી ઓફર ગયા શુક્રવારે પૂરી થઈ, એમ આ ઓફર પણ શુક્રવારે રાત્રે બાર વાગ્યા સુધી ચાલુ રહેશે, બરાબર? તો એક જ તૈયારીમાં તમામ પરીક્ષાઓને પાસ કરવા માટે તમે આ ઓફરનો લાભ લઈ શકો, બરાબર? આજુબાજુ ખોટા ફાંફા માર્યા વગર તમારા લક્ષ્ય પ્રત્યે સમર્પિત રહો, અને લક્ષ્ય પ્રત્યે સમર્પિત રહેવાનો અર્થ એ થાય કે એને પ્રાપ્ત કરવા માટે મારે શું કરવાનું છે, શું સાચું કરવાનું છે, એની મને જાણ હોવી જોઈએ. અને એ શું જાણ હોવી જોઈએ એ મેં તમને છેલ્લી વીસ પચીસ મિનિટમાં સમજાવ્યું કે પછી પંદર વીસ મિનિટમાં, બરાબર? આશા રાખું કે તમને સમજાયું હશે. આ સિવાય ઓફરને લગતો આપને કોઈ પણ સવાલ હોય, આપણા ઓનલાઈન કોર્સિસને લગતી આપની કોઈ પણ ઇન્ક્વાયરી હોય કે પછી આપણે જીપીએસસી ક્લાસ વન ટુ માટેની એક નવી ઓફલાઈન બેચ પ્લાન કરી રહ્યા છીએ આપણા ગાંધીનગર સેન્ટર પર લગભગ એકાદ અઠવાડિયાની અંદર, એને લગતી આપને કોઈ પણ ઇન્ક્વાયરી હોય તો આપણા official contact number eight four six nine seven four three five six seven ઉપર આપ કોલ કરી શકો છો. આપને અમારો સ્ટાફ માહિતી આપશે અને એ પ્રમાણે આપ આવી શકો, જોડાઈ શકો. આ સિવાય આપનો કોઈ સવાલ હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં પણ જણાવી શકો છો. બને એટલા ઝડપથી એનો જવાબ આપવાની કોશિશ કરીશું, બરાબર છે? તો બસ આની સાથે આ વાત અહીં આગળ રોકીએ. આવનારા વિડીયો સેશનમાં પાછી કોઈક નવી પરીક્ષાલક્ષી વાત સાથે મળવાનું થશે. આભાર, નમસ્તે.